બાર દિવસ તારી મોકાણ માંડશે, બાર દિવસ તારી મોકાણ માંડશે, પછી દુનિયા લાડુ ખાવાને. એ જી સ્વાર્થની સગી આ દુનિયા ભાઈ, ઘડીકમાં ભૂલી જવાની. સ્વાર્થની સગી છે દુનિયા, ઘડીકમાં ભૂલી જવાની. અહીંયા ઘણા મૂર્ખા એમ સમજે કે મારા વિના કેમ હાલશે સંસાર. ઘણા મૂર્ખા એમ સમજે ભાઈ, મારા વિના કેમ હાલશે આ સંસાર. એ જી રામ કૃષ્ણ જેવા હાલ્યા ગયા ભાઈ, તોય એમનો હાલે છે આ સંસાર. નવ નવ ગ્રહને ઢોલીએ બાંધી સૂતો હતો ઈ હોડને તાણી. ખબર નહોતી લંકેશને એક દિન મૃત્યુ કરશે ઉઘરાણી. રેમ ખાવી ગમતી નથી ગરીબોની તવંગરોને, ભલે ને થાય ઉજળ ફૂલવાડી, એની પરવા નથી બંદરને. મરે છે દોષી કે નિર્દોષી, એની પરવા નથી ખંજરની. આ બધું છોડીને એક દી હાલું જાવું પડશે ભાઈ. આ બધું છોડીને હાલું જાવું પડશે એક દી, એની ખબર નહોતી સિકંદરને. બધું છોડીને હાલું જાવું પડશે, ખબર નહોતી સિકંદરને.
હું ને તમે મોંઘીમાના ઉત્તર કાર્યની પૂર્વ સંધ્યાએ શ્રદ્ધાંજલિ, શબ્દાંજલિ, હૃદયાંજલિ, પુષ્પાંજલિ જે કાંઈ કહો તે આપવા માટે ભેગા થયા છે. સર્વપ્રથમ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે જીવ તમારા શરણમાં આવ્યો છે એને પરમ શાંતિ આપજો. અને ખાસ અત્યારે શક્તિ ઉપાસનાનું પર્વ હાલી રહ્યું છે, નવરાત્રિ, એમાં એક માની વિદાય સાહેબ. મૃત્યુ પ્રસંગે હું તમને ભેગા થયા છે. શાસ્ત્રો એમ કે આત્મા અમર છે સાહેબ, કોણ મરે? ભગવાન રામે વાલીને માર્યો ને એની પત્ની તારા રોતી રોતી આવી એટલે પ્રભુ શ્રી રામે કીધું તારાને કે તું જેના માટે રડે છે, છાતી કૂટે છે, આ દેહ તો તારી સામે પડ્યો છે, બાકી એની અંદરથી જે વયો ગયો એ તારો પતિ નહોતો. ક્ષિતિજલ પાવક ગગન સમીરા પંચ રચિત અહયધમ શરીર. સાહેબ, આ પાંચ તત્વનું બનેલું શરીર, એમાં છઠ્ઠું ચેતન આવ્યું, એને આપણે જન્મ કહીએ છીએ. અને અમુક ઉંમર પછી સાઠ, સિત્તેર, એસી, નેવું કે સો વર્ષ આ તત્વ વયું જાય, ચેતન તત્વ, એને આપણે મૃત્યુ કહીએ છીએ સાહેબ. આ સર્જન અને વિસર્જનની કળા છે, બીજું કાંઈ નથી. જે આવ્યો હતો ને એ મુસાફિર હતો, વયો ગયો. પણ જે તત્વ વયું જાય ને એ કોઈનો બાપ હોતો નથી, કોઈનો દીકરો હોતો નથી, કોઈનો મામા હોતો નથી, કોઈનો કાકા, કોઈનો પતિ, કોઈની પત્ની હોતી નથી સાહેબ. આવન જાવનની આ દુનિયા છે સાહેબ, અને જગતનો રિવાજ છે સાહેબ. પોતાનો દીકરો જેને અગ્નિદાહ આપે. તો પાંચ તત્વનું બનેલું આ પૂતળું સાહેબ, એમાં જે જીવ આવે એને આપણે જન્મ કહીને વયો જાય એને આપણે મૃત્યુ કહીએ છીએ. આ પાંચે તત્વો મરતાય નથી, આ પાંચે તત્વો નથી મરતા, લય પામે છે, બીજું કાંઈ થતું નથી. માટીનો ભાગ માટીમાં, જળનો ભાગ જળમાં, પવનનો ભાગ પવન, અગ્નિનો ભાગ અગ્નિમાં સાહેબ. આ કાયામાં કોઈ મરતું નથી સાહેબ. પાંચ તત્વને પ્રગટ કર્યા એનો ભારે છે ભેદ, જુગતી કરીને જોઈ લો કહે છે વાણીને વેદ.
આ મૃત્યુ લોકમાં આપણો જન્મ થયો એટલે મૃત્યુ તો આવવાનું આવવાનું ને આવવાનું સાહેબ, લખી લેજો. આપણો જન્મ થાય ને ત્યારે જ મૃત્યુની મોર લાગી જાય, સિક્કો લાગી જાય સાહેબ. પણ કઈ રીતે મરવું, કેવી રીતે મરવું અને કોના માટે મરવું, કોના હાથે મરવું, આટલું જો જીવવાની કળા આવડી જાય સાહેબ. હજારો વર્ષ થઈ ગયા છતાં કોણ કે દેવાયત બોદર મરી ગયા? એ હજારો વર્ષ થયા, કોણ કે છે દેવાયત બોદર મરી ગયા? કોણ કે છે શિવાજી મરી ગયા? કોણ કે છે મહારાણા પ્રતાપ મરી ગયા? સાહેબ, તુલસી, કબીર, નાનક આ મરી ગયા, હજારો વર્ષ થઈ ગયા સાહેબ, છતાં આજે અમર છે મારી તમારી વચ્ચે, એના આપણા વિચારોમાં, આપણા વર્તનમાં. અને ઘણા જીવે તોય મરી ગયેલા હોય સાહેબ. હાલમાં અત્યારે જીવતા હોય ને તોય મરી ગયેલા હોય સાહેબ. શમશાને જાય ત્યાં સુધી ખબર ન પડે કોણ મરી ગયો એ. હે, પાંચમા પૂછાણો નહીં, એની લજ્જા ન રાખે લોક, એની નારી પણ નાખે નિહાકા, તારો ફેરો આવ્યો ફોક સાહેબ. હે, માનવ દેહ ધર્યો છતાં પ્રભુનું ભજન ન કર્યો, સત્સંગ ન કર્યો, કોઈને દાન ન દીધો, કોઈ સુખ દુઃખમાં ભાગ ન લીધો, આ જીવતા મરી ગયેલા છે સાહેબ. આપણે વસ્ત્ર વિનાના આવ્યા હતા સાહેબ. આપણો જન્મ થયો ને ત્યારે કપડાં પહેરીને નહોતા આવ્યા, વસ્ત્ર વિનાના આવ્યા હતા અને વસ્ત્ર વિનાના જવાના સાહેબ. જન્મ થયો ને ત્યારે પહેલું સ્નાન આપણે આપણે હાથે નહોતું કર્યું, કોકે નવડાવ્યા હતા. અને મરશું ને ત્યારે છેલ્લું સ્નાન એ કોક કરાવશે સાહેબ, એ આપણા હાથે નહીં. ધન વગર આવ્યા હતા અને ધન વગર જવાના સાહેબ. તો કઈ વાતનું અભિમાન કરવું, વિચાર કરો. વૈજ્ઞાનિકો એમ કહે છે કે આ પૃથ્વીની ઉંમર ચાર અબજ વર્ષ છે, સૂર્યની ઉંમર એંશી અબજ વર્ષ છે અને આપણી ઉંમર એંશી વર્ષની છે. આમાં ક્યાં તાળો મેળવવો, ક્યાં હિસાબ કરવો, વિચાર કરો. તો હિલો મિલો પ્યારે યાર બંદગી કી રાહ ચલો, આ જરા સી જિંદગી તામે દિલ બહેલાના હે, આવે પરવાના તો એક ન ચલે બહાના સાહેબ. ઉપરથી ચિઠ્ઠી ફાટી ગઈ હોય તો કોઈનું કઈ હાલતું. આપણે ગયા ભવમાં કોની હારે હતા ને કાંઈ ખબર નથી, કોની હારે હતા નથી ખબર. હવે પછીના જન્મમાં કોની હારે હશું એ ખબર નથી. તો આ જન્મની અંદર જેની હારે છે એને ભાવ કરી લો, પ્રેમ કરી લો, મળી લો સાહેબ. આ જન્મની તો ખબર છે ને, મૂર્ખ તારું ઘર સમૂળું જાશે, ધબડકો ધોળા દાડે થાય સાહેબ. મારું મારું કરીને મરી જવાના અંત વેળા અટકાશે, વહમી વેળાના ચડશે વંટોળ, પછી માર જમના ખાશે. મૂર્ખ તારું ઘર સમૂળું જાશે, ધબડકો ધોળા દાડે થશે સાહેબ. સાહેબ, ફોનનું બેલેન્સ ખૂટી ગયું હોય ને તો કંપની વાળા જાણ કરે કે તમારે રિચાર્જ કરવાની જરૂર છે, આવતીકાલે તમારું બેલેન્સ ખાલી થઈ જાય. પણ આ જીવનનું બેલેન્સ કેદી ખૂટશે ને એની કોઈ જાણ કરતું નથી, ખબર પડતી નથી. અને શમશાનની સિક્યુરિટી એટલી બધી કડક છે કે એક શ્વાસ લઈને અંદર જઈ શકાતું નથી સાહેબ. માણસ હેઠે બેઠો બેઠો પૈસા ગણે, કાલે એટલા હતા ને આજે એટલા મેં મેળવ્યા. પરમાત્મા ઉપર બેઠો બેઠો શ્વાસ ગણે, કાલે તારી પાસે એટલા હતા ને આજે એટલા રહ્યા. ગંગા સતીએ કીધું ને કે જોત જોતામાં દિવસો વયા જશે પાનબાઈ, એકવીસ હજાર ને છસો ને કાળ ખાશે સાહેબ. કઈ વાતનું અભિમાન? તમે રાવણ, જરાસંઘ, શિશુપાલ, દંતવક્ર, દુર્યોધન, આ જેની કંઈક ગણના થાય એને ઉપાડી લીધા, હિરણ્યકશ્યપ. આપણે કઈ વાડીના મૂળા છે? હાય હાય કરીને પછી અહીંયા કૂટશે ને રૂડા રોણા મુખથી ગાહે, કાંધે ઉપાડીને કરશે કોલસા, પછી નદીએ નાવા જશે. મૂર્ખ તારું ઘર સમૂળું જશે, ધબડકો ધોળા દાડે થાય સાહેબ. હોગ પાળે ને કરે હુવાળા, ખર ખરે હવ જાહે. દાસ દયો કહે મનુષ્ય દેહ ગુમાવી, પછી વારંવાર પસ્તાશે, ધબડકો ધોળા દાડે થશે. આ આ જીવન છે ને એ આજીવન નથી સાહેબ, આજીવન નથી. બાપા જાણે કે લાલીઓ મારો મોટો મોટો થાય છે, પણ એવું નથી સમજતા કે એની આવરદા ઓછી થાય છે. દિવસ ઉગે ને રોજ તારખિયાનું એક પાનું તૂટે, દિવસ ઉગે ને રોજ એક તારખિયાનું પાનું તૂટે, એમાં જિંદગીના દિવસો આમાંથી વયા જાય સાહેબ. સૂર્ય ઉગે ને રોજ હાથમે, એમ જિંદગીના દિવસો હાલ્યા જાય. જો જીવન જગતમાં થોડુંક જાણજો સાહેબ. આપણા ખિસ્સામાં પસાની નોટ પડી ગઈ હોય ને તો માણસ રઘવાયો થઈ જાય, ગાંડો થઈ જાય, પણ જિંદગીના પચાસ વર્ષ વયા ગયા છતાં માણસ જાગતો નથી. આજ મારી ને તમારી વચ્ચેથી એક માએ વિદાય લીધી છે સાહેબ. અને મેં કીધું ને કે આ શક્તિ ઉપાસનાનું પર્વ હાલે છે, નવરાત્રીનું હાલે છે, શક્તિના સાર સ્વરૂપ છે સાહેબ. નાની હોય ત્યારે દીકરી, થોડુંક પરિવર્તન થાય એટલે કોઈની બેન, એનાથી થોડુંક પરિવર્તન થાય એટલે કોકની પત્ની, અને એમાંથી થોડુંક પરિવર્તન થાય એટલે કોઈની મા સાહેબ. શક્તિ ઉપાસનાનું પર્વ છે અને માએ વિદાય લીધી. મા પછી ભગવાન રામની કૌશલ્યા હોય, કૃષ્ણની માં યશોદા હોય, દેવકી હોય, શિવાજીની માં જીજાબાઈ હોય, હનુમાનજીની માં અંજની હોય, કે મારી ને તમારી માં હોય સાહેબ, મા ઈ માં છે.
માની અંદર કોઈ ફરક આવતો નથી સાહેબ. મોઢે બોલું મા તા તો મને હાચે નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. માં એક એવી ઋતુ છે ને સાહેબ, એને કોઈ દિવસ પાનખર ઋતુ આવતી નથી. અને માં એ અક્ષર નથી, એક એકાંક્ષી મંત્ર છે સાહેબ. રવિ કૃપા બિન હોત નહીં, ફરી વખત કહું છું, નવરાત્રી હાલે છે, રવિ કૃપા બિન હોત નહીં પૃથ્વી ઉપર પ્રભા. જ્યાં સુધી સૂર્યનારાયણ ઉદય ન થાય ને ત્યાં સુધી આ ધરતી ઉપર અંજવાળું ન થાય. રવિ કૃપા બિન હોત નહીં પૃથ્વી ઉપર પ્રભાત, એ માતૃ કૃપા બિન બને નહીં જગતમાં કોઈ વાત. એ માની વાત કરું એટલે આપણી કુળદેવીની વાત કરું છું, મને તમને જેને જન્મ આપ્યો એ માની વાત કરું છું, બે માની. આપણને જેને જન્મ દીધો છે ને એ પહેલું પગથિયું છે, અને આપણી કુળદેવી છે એ મંદિરનું શિખર છે. બેયની જરૂર છે સાહેબ, બેયની જરૂર છે. જગતમાં જન્મ દેનારી.